માં વગર છોકરું મોટું ન થાય, આપણે વાત સમજીએ છીએ, પણ એને થોડુંક રેઢું મૂકો. આ રેઢું મૂકવું ગૂગલનો શબ્દ નથી, આપણો શબ્દ છે, આપણા બાપનો શબ્દ છે. તમે જો અત્યારનું છોકરું છે ને, આમ હાયલું જતું હોય, ધોયડું જતું હોય, પડી જાય ને તો સોંટી જાય કે તો મમ્મી પીએચડી કરેલી, આમ આમ પીએચડી કરેલી, આપણી અરે અરે મારું ચીંટુ બેટું આવી રીતે પડાય બેટા, તો કે હું ડોહો પડવાના ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, વાંકા વાંકા પડો, ઊભા ઊભા પડો. આ પડ્યો છે તો ઊભો કરો ને એને ઊભું કરે નહીં બેટા નહીં, એના કપડાં ખખેરે. હવે 30 વર્ષ પહેલા આપણી માએ આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ. મને તો હું આજના મેનુ ઉપર પિનલ ઉપર ફિદા થઈ ગયો. સુરમાના લાડવા આમ જો તહ તહતા ખીરમાં મોહનથાળ, આમ આમ ધરી ગયેલો મોહનથાળો આમ આમ પડ્યો હોય ને આમ થાળીમાં વાલો લાગે. એક ભાઈને આમ જમવા ગયા ને તો એક હારે 8 ગુલાબ જાંબુ લઈ લીધા અને 8 8 ગુલાબ જાંબુમાં જરી જરી બટકા ભરી લીધા. મેં કીધું આવું શું કરો? મને કે એકા બીજા દડે નહીં ને. હા બોલો યો કેટલું ડીપમાં ઉતરી ગયેલો માણસ. એ કે નકર આ થાળીમાં તો આ થાળીમાં રેમે રાખે છે કે સમજા. એ કે ઓલું જરી જરી બટકું ભરો ને પીડા રહી ગયા એમ. જેટલો પાકો માલ 30 વર્ષ પેલા ખવડાવ્યો, દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ ઘાટો માલ આવતો. હું ડેશ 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 કરો છો? અત્યારે એ શરદી લુપ્ત થઈ ગઈ. કદાચ નવી પેઢીએ એ શરદી નહીં જોઈ. અમારી શરદી એટલે આજનો કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો હોય એવી અમારી શરદી હતી. હવે એ છોકરા, અત્યારના છોકરાને ક્યાં શરદી થાય? અમને જે 30 વર્ષ પહેલા પાકા માલમાં જે શરદી થતી, શરદી આમ જો લૂંબો ઝુંબો લૂંબો ઝુંબો એટલે ખાલી ભૂલમાં આટલું થઈ ગયું હોય, 10:30 વાગ્યા સુધી લીલું લીલું જ રહે, કારણ કે પ્યોર ઘી હતું યાર. તમે સમજ્યા નહીં આખી વાત. અમારા સાહેબ એમ કે હાલે હિતેશ એકડા બોલો, બગડો એની મેળે મેળે થાય, તાની પછી બગડો જ આવશે એમ. તમે વિચાર કરો, તમે ઈ 30 વર્ષ પેલા પાકા માલ ખાઈને ઉભય બજારે ધોડતા, સુવિધા નમળે, પેરાગોન સંપલ આવતા ધોળા કલરના, એની આગળની ડટ્ટી તૂટી જાય તો રામ બાવળનો હુળો ભરાયો હોય, હુળો ન મળે તો કાટાપી નથી. એ ધોયડા અને પાછા માછલી આકારના હતા, પેન્યુ નીકળી ગયેલી. અમારી જે ફેશન હતી ને, દુનિયા ગમે એટલી આગળ જાય, અમારી ફેશન હારે આવી જ ન શકે. કેવા સંપલા પહેરતા અમે. અને એ વસ્તુ તમે જોઈ, ઊભી બજારે ધોયડા જતા અને રામ બાવળનો હુળો તૂટી જાય અને એમાંથી સંપલની આમ પટ્ટી નીકળી જાય, અને પછી જે લહરતા, હાય હાય, 3.5 ફૂટ અમે લહરી પેલા એલ્બો ડેમેજ, પેલા તો કોણી જાય અને ઊભા થઈને ખાલી એટલું જ કરતા.
કોઈ જોઈ નથી ગયું ને. અને 150 ફૂટ સેટા જઈને અમે અમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરીને તો અમારો બાપ ખખેરે. ફેર એટલો જ હતો ને. પણ વસ્તુ શું બની, પ્રેક્ટિકલી શીખવાડ્યું. આવી રીતે પડાય, આમ ઊભા થઈ શકો ના, બધું થાય. અત્યારના છોકરાઓને તમે જોવો, એ પાણી પીવું તો એટલે એને પાણી ભરી દેવાનું, છે એને બટકા કરીને રોટલીના તે ખાય.
મમ્મી પાણી પીવું છે. મમ્મી ખાવું મમ્મી હું દાદે ઉઠલું.
તો મમ્મી નહીં બેઠા પડી જોવે, ધક્કો મારે એટલા મોટું થતું થાય. આમાં નામાં જ રહેવાનું. પ્રેક્ટિકલી તમે જોવો એની મજા શું છે, એનો એક અનેરો આનંદ છે. સહજ રીતે હમણાં એક ભાઈ મારી પાસે મને કહે કે શેર બજારમાં એ કે 20 દીમાં 50 લાખ રૂપિયા થઈ ગયા. મેં શું વાત કે 20 દીમાં 50 લાખ? મેં રોકાતા કેટલા? કે 1 કરોડ. એટલે આવા ધંધા નથી કરવાના આપણે, આપણે મજા લેવાની છે, આપણે મજા. હા ખરેખર હમણાં ખબર નહીં, એક છોકરો આમ જુવાન છોકરો 35-40 વર્ષનો, આમ જુવાન જ કહેવાય ને, એટલે 80 વર્ષના દાદાને હાથમાં લઈને આવ્યો ને રાડે રાડને કાળો ડેકારો, સાહેબ સાહેબ જોવો મારા દાદા પડી ગયા છે, જલ્દી જોવો સાહેબ. તો ડોક્ટર સાહેબ તો પેલા આપણે ડિગ્રી નહોતી, 40 વર્ષનો અનુભવ હતો. આપણી બા આપણને કાખમાં નાખીને સાહેબ પાસે લીધે અડધી બીકથી તો આખો રોગ કાઢ નાખે એવા સાહેબ. પેલા ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, પછી પૂછે હું થાય તો ભેરું હેનું છે એને, એ એક જોયા જેવું એમ ગજબ એમ. આમાં ઝીણી ઝીણી વાતમાં આપણને આનંદ મળે એમ. અને પાછું 10 રૂપિયાના ટીકડા દે, કાળે ધોળે ને પેલે હવાર બપોર હાન. હે સાહેબ છોકરાને શું ખાવ? ખીચડી કઢી બીજું ખવડાવતા નહીં. હે સાહેબ બીજો ચક્કર થાય થાય પણ તમે નહીં હો. આટલું થી ભવિષ્ય ભાંગે પાછા. એમાં અમારા ગામના એ ડોક્ટર સાહેબ જૂનું રાજદૂત રાખે. એટલે રાજદૂતમાં કેવું હતું, પેલા કેરોસીનની ટાંકી ભરેલી હોય પણ એને ઇન્જેક્શનથી એ પેટ્રોલ હું કાઢે એટલે ગાડી ઉપડે બરોબર. દી હાથ મેલો અને કાળો ઠેલો, એમાં 2 ઇન્જેક્શન ભરેલા ને ઓલો છોકરો બિચારો, દાદા સાહેબ મારા દાદાને કંઈક થઈ ગયું, જોવો સાહેબ જોવો ને. એટલે આમ હાથમાં આમ તપાસ્યું આમ, એ કાંઈ વાંધો નથી, આગળ સારું થઈ જાય. ભૂલમાં ને ભૂલમાં ઓલા બે તાળા ચડાવવાને ભૂલી ગયા ને સીધું ઇન્જેક્શન લીધું ને દાદાને નસમાં દઈ દીધું, પેટ્રોલનું દેવાઈ ગયું. દાદા ઘડીક થયું ભાનમાં આવ્યા, ભાનમાં આવીને ખાલી એટલું જ કર્યું, સીધી ચોથા ગેરમાં નાખીને આખા તમને કોઈ ફળિયામાં ડમરીયું ચડાવ્યો. તો ઓલો પાછો ઢીલો પડી ગયો, સાહેબ મારા દાદાને હું થઈ ગયું છે. તો સાહેબે ઓલા ઠેલામાં હાથ નાખીને કીધું કે તારા દાદાને કાંઈ નથી થયું, ઓવરડોઝ દેવાઈ ગયું. આવી રીતે કેમ થાય? આગળ પેટ્રોલ પૂરું થઈ જાય ને એટલે બધું થઈ જાય આગળ. અને પૂરું થઈ ગયું અડધી પોણી કલાકમાં.
લંબાવી દાદાએ. પછી સાહેબે ખાલી ઓલા છોકરાને એટલું પૂછ્યું, ભાઈ તારા દાદાની ઉંમર કેટલી? તો કે 80 વર્ષની. ભલે ને 80 વર્ષના છે દાદા. તો કે હા. એ કે મોડલ ભલે જૂનું રહ્યું પણ એવરેજ હજી એની છે. બોલો, આ એવરેજ એમને એમ ન આવતી. એ પચા પચા લાડવા ખાઈ જતા. હવે આપણને વિચાર આવે પચા પચા લાડવા થોડા આવે, હિતેશભાઈ ગપગોળા મૂકે છે. હો થાય એવું. આ 50 લાડવા ખાઈ જતા ને એની સામે કામ એવા હતા, કામ એવા હતા, પણ એનું આખા દિવસનું જે શિડ્યુલ હતું ને 4 વાગ્યામાં જાગવાનું શિડ્યુલ હતું. 4 વાગ્યામાં જાગી જાય, બ્રહ્મ મુહૂર્તમાં સુંદર મજાના ઈશ્વરને દર્શન કરી અને ઠાકરને થાળ ધરાવીને જે 6 વાગે રેડિયો ચાલુ કરતા ને એમાં જે પ્રભાતિયા આવતા, હજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે. આ શબ્દોનો એને નૂર રહેતો હતો. એટલે કદાચ એ 4 વાગ્યામાં જાગી જાય ને એટલે ઓટલે બેઠા હોય ને તો એને કોઈક પૂછે ને, દાદા રામ રામ, કે રામ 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 રામ. હવે તો આપણા બાપ જેટલું સાહસ કોઈ દુનિયામાં કોઈ નથી કર્યું. લાવો લખી દઉં કઈ રીતનું. 100 વીઘાના ખેતરમાં કોરામાં કપાસિયા સોંપી દે, પછી મંદિરના ટેકે બેઠા બેઠા કે હા વલ્લભ, હા આ ડોહો આવશે કે નહીં આવે? હવે આનાથી મોટું કોઈ સાહસ કર્યું ખરું? કોઈ દી સાહસ નહીં કર્યું હોય. અને કદાચ વરહ ફેલ ગયું હોય તો બાપા એટલું કે વરહ હારી ગયા, જિંદગી નથી હારી ગયા. આમાંથી શીખવા જેવું હતું આપણને. કદાચ 5-25 હજારની મારીને તમારી માથે કાંઈ પણ થોડુંક દેણું થઈ ગયું હોય તો હિંમત નું હારી જ આવી. આપણા બાપે દીધેલા સૂત્રોનું થોડુંક ધ્યાનમાં લેજો. હું કામ? કારણ કે એ સૂત્રો નહોતા, એ મારા મતે એ મંત્રો હતા. આ પરેશભાઈ જેવા રંગપરિયા પરિવાર કદાચ એ સૂત્રોને હાયલા છે ને એટલે જ દેશ દુનિયામાં મારી જેવા વ્યક્તિઓને બાવડા પકડીને ઉજળા કરી બતાવ્યા છે. કદાચ આ એક સહજ છે. તમે જો એ પાછા 4 વાગ્યામાં જાગી જાય ને, હવે અત્યારની પેઢીઓ 10-10 વાગ્યે જાગે, ઉઠે નહીં જાગે, ઉઠે તેની મેળે મેળે ખબર પડે. 4 વાગ્યાના બ્રહ્મ મુહૂર્તથી લઈ 10 વાગે અત્યારની પેઢી જાગે, 2500 3000નું બ્લેન્કેટ ઓઢ્યું હોય, નીંદર તો આવતી ન હોય.